પશુપાલન કરતા ખેડૂતો બનાસ ડેરીમાં જે આ નૃત્ય કરી રહ્યા છે એ નૃત્ય શું છે અને આજે કેમ અહીંયા જ્યારે પહોંચીને આ ખુશીનો માહોલ જે છે એ ખુશી વ્યક્ત કેમ કરી રહ્યા છે, આપણે ભાઈ સાથે વાત કરશું. કયું ગામ?
અમારું ગામ દીપડા, વાવ-થરાદ જિલ્લાનું, થરા તાલુકાનું દીપડા.
આજે અહીંયા જ્યારે આ જે નૃત્ય છે આને શું કહેવાય?
આ અમારો રાજસ્થાની પ્રખ્યાત ગેર નૃત્ય છે, મારવાડી સમાજનું, ઓજણા ચૌધરીનું મારવાડી સમાજનું ગેર નૃત્ય.
શેની ખુશીમાં?
આજે આપણા દેશના ભારત સરકારના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ અહીં સણાદર મુકામે જ્યારે વિવિધ જે યોજનાઓ છે એનો ખુલ્લો મૂકવા પધારી રહ્યા છે, ત્યારે આપણા બનાસ ડેરીના સફળ સુકાની માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ અમારા વિસ્તારના ધારાસભ્ય છે, ત્યારે એમની ખુશીમાં એમને આંગણે જ્યારે અમિત શાહ સાહેબ પધારી રહ્યા છે ત્યારે એમની ખુશીમાં અમારે મારવાડી સમાજનું ગેર નૃત્ય લઈને આજે અમે અહીંયા આવ્યા છીએ.
આપ જોઈ રહ્યા છો અહીંયા મારવાડી સમાજ દ્વારા ઘેર નૃત્ય કહી શકાય, જે નૃત્ય થકી એક અનેરો ઉત્સાહ અહીંયા જોવા મળી રહ્યો છે. પોતાના સમાજની જે પરંપરા છે એ પરંપરા થકી જ્યારે આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, એક અલગ પ્રકારના નૃત્ય, જ્યારે આ નૃત્ય ક્યારેક રાજસ્થાનમાં જોવા મળતા હોય છે અને આજે જ્યારે અહીંયા દેશના ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહ આવી રહ્યા છે ત્યારે એની ખુશીમાં આજે જે મારવાડી સમાજ છે જે વાવ થરાદ તાલુકામાંથી આવે છે અને વાવ થરાદ જિલ્લામાં જ્યારે આ પ્રથમવાર દેશના ગૃહમંત્રી આવતા હોય, સહકારિતા મંત્રી છે અમિત શાહ આવતા હોય, ત્યારે જે અનેરો આનંદ છે, અનેરી ખુશી છે, એ ખુશી વ્યક્ત કરવા માટે આજે એશિયાની સૌથી મોટી ડેરી, સૌથી મોટો પ્લાન્ટ સણાદર ખાતે જ્યારે અહીંયા છે એ આ પ્લાન્ટની અંદર આ ખુશી વ્યક્ત કરી રહ્યા છે.